આજ રોજ રાત્રે 8:20 કલાકે આસ્થા સ્પેશિયલ ટ્રેન અયોધ્યા રવાના થઈ. આજ રોજ રાત્રે 8:20 કલાકે આસ્થા સ્પેશિયલ ટ્રેન ભાવનગરથી અયોધ્યા જવા રવાના થઈ. ભગવાન શ્રી રામના દર્શનાર્થે વિહિપના કાર્યકર્તાઓ અયોધ્યા દર્શને જશે. સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી અયોધ્યા તીર્થભૂમિમાં ભગવાન શ્રી રામ મંદિરના દર્શનાર્થે વિશ્વ હિન્દુ પરિષદ અને સંગઠનના કાર્યકર્તાઓ ભગવાન શ્રી રામના દર્શન માટે સ્પેશિયલ ટ્રેન દ્વારા જઈ રહ્યા છે. આજે રાત્રે 8:20 કલાકે ભાવનગર રેલવે સ્ટેશનથી આસ્થા ટ્રેનમાં 100 નિશ્ચિત કરેલા કાર્યકર્તાઓને સંગઠનના કાર્યમાં જોડાયેલા કાર્યકર્તાઓ સહપરિવાર સૌ સાથે મળીને અયોધ્યા રામલલાના દર્શને ગયા. ભાવનગર મુખ્ય રેલવે સ્ટેશન ઉપર સંતો તથા સામાજિક આગેવાનો તેમને યાત્રાનો શુભ સંદેશ તથા યાત્રા પ્રસ્થાન માટે સાંજે 7 કલાકે પહોંચી ગયા હતા. આસ્થા ટ્રેનમાં ભાવનગરથી શરૂ થશે. શિહોર, ધોળા, બોટાદના સ્ટેશનેથી પણ કાર્યકર્તાઓ જોડાશે. કુલ મળીને અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, પાલનપુર, મહેસાણા જિલ્લાના 1344 કાર્યબંધોએ દર્શનાર્થે જઈ રહ્યા છે. રિપોર્ટર દિલીપ ગળથરિયા, તળાજા.